કુરેશી આઈવીએફમાં ઇન્દિરા આઈવીએફ અને કુરેશી આઈવીએફનું કોલાબરેશન સેલિબ્રેશન હતું. અમે લગભગ ચાર વર્ષથી કુરેશી આઈવીએફ તો ચાલુ જ છે, પણ અમે ઇન્ડિયાની બેસ્ટ આઈવીએફ ઇન્સ્ટિટ્યૂટ ઇન્દિરા આઈવીએફ સાથે કોલાબરેશન કર્યું છે, જેના કારણે ઇન્ડિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી, શ્રેષ્ઠ એના સાધનો આપણે આ વિસ્તારમાં પણ મળી રહે તેના માટે આપણે કાર્યરત છે. આ સંસ્થા ઇન્દિરા આઈવીએફની ઓલમોસ્ટ વન ટ્વેન્ટી શાખા ઓલ ઓવર ઇન્ડિયામાં છે. એ પછી દિલ્હી હોય, બોમ્બે હોય કે ગમે ત્યાં હોય, ત્યાં જે ક્વોલિટી છે એ જ ક્વોલિટી તમે અહીંયા એક્સપેક્ટ કરો અને એ જ ક્વોલિટીથી અહીંયા કામ કરશે. અને એમાં એટલા બધા ઊંચા સ્ટાન્ડર્ડ્સ છે કે એ પ્રોટોકોલ પ્રમાણે જ કામ થાય અને એના કારણે પેશન્ટનો વિશ્વાસ વધે, સક્સેસ રેટ વધે અને ક્વોલિટી કામ થાય.
કોની ઉપસ્થિતિ?
એટલે નથી, સાઉથ ગુજરાતમાં સુરતથી લઈને બોમ્બે સુધી, બોરીવલી સુધી આપણું center is collaborating with Indira.
Only collaborate with I V F. Okay.
અને મારી સાથે હાજર છે ઇન્દિરા આઈવીએફના હેડ ડૉક્ટર ધારા જોશી, એ પણ તમને બે શબ્દ કહેશે.
અત્યારે આઈવીએફ ટ્રીટમેન્ટમાં સૌથી મોટું નામ છે ઇન્ડિયાની અંદર અને ઇન્દિરા આઈવીએફનું સતત વિઝન એ જ રહ્યું છે કે અ, નાનામાં નાના એરિયા સુધી આઈવીએફ ટ્રીટમેન્ટને પહોંચાડવી અને એના વિશે અવેરનેસ થવી. અને જે પણ ડૉક્ટર્સ ઓર આઈવીએફ એક્સપર્ટ્સ એવા અમને જે અમારી જર્નીમાં મળતા જાય છે કે જે અમારા જેટલું જ પેશન ધરાવે છે, તો અમે એમને અમારી જર્નીમાં સાથે જોડતા જઈએ છીએ. તો ડૉક્ટર કુરેશા પણ એમાંના જ એક છે. તો એમનું એન્થુઝિયાઝમ અને એમનું વિઝન જોઈને ઇન્દિરા આઈવીએફ એમની સાથે આ જર્નીને વધારે આગળ કરીને વધારે વધારે રીચ પહોંચી શકે વલસાડ અને એની નિયર બાય બધા જ રિજનમાં બી, અમે આ જે અમારી જર્ની છે એને આગળ વધારી શકીએ અને વધારે વધારે લોકોને એમ્પાવર કરી શકીએ કપલ એના ડ્રીમ્સ અચીવ કરવા માટે. એના માટે થઈને આજે અમે એક આ અ, જોડાણ કરેલું છે.
આજે આ જે કોલાબરેશન ઇન્દિરા આઈવીએફ અને કુરેશી આઈવીએફનું થયું, એનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને હસ્તે થયું અને એ જ સમયે દર્દીઓને એજ્યુકેટ કરતી અને માહિતી પ્રદાન કરતી પુસ્તિકાનું વિમોચન અને સાથે સાથે આશીર્વચન વલ્લભ આશ્રમના સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્દિરા આઈવીએફના ક્લિનિકલ હેડ ડૉક્ટર જોશી, ધારાબેન જોશી ખાસ હાજર રહ્યા હતા. અને ખૂબ આનંદની વાત છે કે હવે જે ઇન્ટરનેશનલ ક્વોલિટીની જે અને હાઈ એન્ડ ટેકનોલોજી સાથે હાઈ ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ ધરાવતી અ, આ જે ઇન્દિરા આઈવીએફની ચેઇન છે, એને કારણે મેટ્રો સિટીઝની અંદર જે પણ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આઈવીએફ માં ઉપલબ્ધ છે તે અહીંયા પારડી ખાતે ઉપલબ્ધ રહેશે. અને સાથે સાથે સિનિયર ટેકનોલોજી જેઓ ખૂબ જ અ, પોતાની કામમાં નિપુણતા ધરાવે છે એવા કુરેશાબેન અને બહુ જ પ્રમાણિકપણે અને ટ્રાન્સપરન્સીથી કામ કરે છે, એમના નેજા હેઠળ આ સેન્ટર અહીં.
ચાલશે અને ચાલી રહ્યું છે છેલ્લા ચાર વર્ષથી અને એને કારણે એનો ફાયદો સમગ્ર સમાજના જે વંધ્યત્વ કે નિસંતાન યુગલો છે એમને સાંપડશે.
Yes, Tanvi.
આવશે.
Yes.
હા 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 હા
અહીંયા જોજો બધા. યસ.
Thank you, thank you. બધા છે પણ બધા કે કે ભાઈ આ જાઓ. Thank you, thank you. આ જાઓ. હા, બાબુ आप आ जाओ आप. शुक्रिया शुक्रिया शुक्रिया. आ जाओ खाला, आ जाओ खाला, खाला आ जाओ. बहुत बहुत शुक्रिया. चलो फैमिली को ले लो. मायने भी नहीं. क्या family?
Yes.
Okay,
Yes, yes. Yes.
thank you, thank you so much.
Yes, yes.
हाँ, बच्चे को लेकर आइए.
Yes, yes.
हाँ, नीचे
આ બાજુ જોજો. બધા આવી ગયા.
Thank you, thank you so much.
Yes.
Thank you, thank you so much. Thank you, thank you so much.
Yes, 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 yes.
Happy anniversary.
Yes, ma'am.
આવી થઈ ગયું.
Yes, yes, yes.
Thank you,
Yes, yes, yes. Yes, sir.
thank you.
ઓછું વજનવાળું, બરાબર.
સાતસો પચાસ બર્થ વેઇટ.
અક્ષય લઈ લેજો.
હા, સૌથી ઓછા વજનવાળું બાળક, સાતસો પચાસ ગ્રામ ઉંમર જ્યારે એની ડિલિવરી થયેલી, આઈવીએફ ડિલિવરી, તે અત્યારે જોઈ શકો છો.
આઈવીએફ ડિલિવરી. સાતસો પચાસ ગ્રામનું બેબી અને સાતસો પચાસ
એક મહિનો એક મહિનો આઈસીયુમાં રહેલું, પણ હવે એટલું બધું તોફાની છે.
એને
શું નામ છે? મન્નત. મન્નત.
હા, મન્નત કરેલી છે એને ને એટલે જ એને. હા હા
અને અમારી આ આપણી પાર્ટીમાં, એટલે આખા સાઉથ ગુજરાતમાં એક હિસ્ટ્રી હતી કે સૌથી નાનું બચ્ચું પછી
દક્ષિણ ગુજરાતનું સૌથી ઓછા વજનનું છોકરું જે અત્યારે અને કમ્પ્લીટલી નોર્મલ છે, સાતસો પચાસ ગ્રામનું વેઇટ પછી
આટલું વજન,
એકદમ એકદમ એકદમ.
આટલું થયું અને હેલ્ધી, અને આપણે ત્યાંનું જ અહીંયાનું આઈવીએફ ડિલિવરી,
બહુ ડિફિકલ્ટીથી રહેલું છે.
રાખો રાખો.
આપણે હોસ્પિટલની જ આઈવીએફ ડિલિવરી. હા હા.
હા, આપો. Very good.
હા, એના માટે જ છે.
હા, yes yes ma'am, yes.
Madam.
So you can share the stories. Yeah, yeah, yeah. This is your yeah.
She was having placenta.
Okay sir.
હા, યસ, અહીંયા. હલો, એક મિનિટ, એક મિનિટ.
Thank you. Thank you. Thank you so much. Thank you. Thank you so much. Thank you. Thank you.
કઈ વાંધો નહીં. અહીંયા. Yes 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 ma'am, yes.
Thank you. Thank you.
Yes yes sir, yes.
Selfie? All right. Thank, thank you so much. और आपको
ફરી જજો મેડમ. હા.
Thank you. Thank you. हाँ, thank you, thank you. તમે તમારો સાથી જ છો. Thank you for coming. Thank you. Thank you. Thank you.
સૌથી પહેલા મેં કનુભાઈને કીધેલું.
હવે આપકે હવાલે ડિપાર્ટમેન્ટ.
Yes sir.
જવાબ તો મને અદિતિ આપે, મને કે અરે યાર, મેં કીધું સંદીપ જવાબ
Thank you so much.
કેમ એકલો એકલો છે, ક્યાં ચાલે છે, ક્યાં ચાલે છે?
એ હે.
સારું, તો ચાલો, હા, તમે આમ
Thank you. Thank you so much.
હું ને મીનાક્ષી
<laughs> Yes, Meena Desai, thank you.
યાદ આપજે મમ્મીને.
Thank you. Thank you so much.
ના, જાઓ જાઓ ભાઈ, તમે. હા, તો આ આપો મને.
Okay, thank you sir.
Thank you. Thank you so much. હા.
તમારો જો.
Thank you, thank you.
Side please. Ma'am, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
Bouquet તમારે જોતા હોય તો મોકલી દઉં.
Yes.
Thank you, thank you so much.
અહીંયા અહીંયા.
બાબતમાં કુરેશાબેનની સાથે કદમ કદમથી ચાલીને અને thank you very much Pareshbhai for this. અને હવે હું કે એની સ્કિલ્સ અત્યારે વલસાડની અંદર હિસ્ટેરેક્ટોમીની અંદર એના જેટલી બેસ્ટ સ્કિલ બીજા કોઈની પણ નથી એટલું છે. એ બેબી અત્યારે મોટી થઈ ચૂકી છે.
Hello ma'am, ma'am, ma'am.
Chawla Kartik પુસ્તિકાનું વિમોચન.
દિનેશભાઈ, આરામ.
ના, બે અલગ અલગ છે.
જરાક સામે સામે ફેસ ફેસ નહીં દેખાય, ફેસ નહીં દેખાય.
શોલ્ડર લેવલ પર રાખી. હા, બે બે અલગ અલગ છે.
Sir, ma'am.
So these are the testimonials in front of you કે જેમની pregnancy. Thank you very much Chawlaben. અને આ બધા દૂર દરાજથી આવે છે, કોઈક સુરતથી આવે.
અને બહુ સરસ આયોજન કર્યું છે. બધા પાર્ટીના અગ્રગણ્ય દર્દીઓને, હે,
બધાનો બહુ પ્રેમભાવ છે.
ના હોય જ ને ભાઈ. તમે ડાક્ટર, તમારો સ્વભાવ, તમારી સેવા સૌ જાણે છે ને, એટલે બધાના અનુભવ થઈ ગયા બધા.
પોતાનું સ્થાન ગ્રહણ કરે.
હા હા, ચાલો ચાલો, હા,
પૂજ્ય સ્વામીજી આવી ગયા છે અને ટૂંક સમયમાં આપણા માનનીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પણ આવી રહ્યા છે.
શુક્રિયા.
તો.
અંદર અત્યારે ઓલરેડી ડિપાર્ટમેન્ટ ચાલુ છે, એટલે એને કારણે બધા અંદર ગર્ભ
ના ના, હા, તો કોઈને
એમ્બ્રિયોસ છે મારા,
ગર્ભ છે એ બધા ટ્રાન્સફર કર્યા અને એ બધા અંદર, અને આખી
ઓહો,
એટલે અમે એને નથી પણ
લેબોરેટરીને એકદમ હાઈટેક જે છે, એટલે આ જે ઓમ પિકઅપ કરીએ અને એના અને
તો અંદર તો આવડી મોટી જગ્યાની મને ખબર નહીં.
ખબર જ નથી.
અને એના પછી આ બાજુ લેબોરેટરી છે, અને પછી એની પછી બાજુમાં આખું એનું સ્ટોરેજ એનું લેબનું અલગ આવે.
હા હા, મને
અંદર છે અને અને એ બધું વર્કિંગ મોડમાં છે.
એ અમારું હમણાં વર્કિંગમાં છે, એટલે મારાથી ખોલાય એવું નથી.
બરાબર.
ઇક્સી કહીએ ને એટલે એક અંડ અંડપિંડ, અરે અંડપિંડ અંડાશયમાંથી એક ઓવમ કાઢીએ, એની અંદર એક સ્પર્મ, એ સ્પર્મ અંદર અંદર નાખીને ઇન્જેક્ટ કરે અને પછી એ કાઢી લેવામાં આવે અને એની સપાટી પાછી ગોઠવાઈ જાય અને
ઓવમમાં ઇન્જેક્ટ કરીએ,
ઓહો હો,
પછી એ કણને એ લોકો ઇન્ક્યુબેટરમાં રાખી અને એમાંથી સેલ મલ્ટિપ્લિકેશન થાય, પછી મધરમાં પાછું મૂકવામાં આવે.
ઇન્ક્યુબેટરમાં મૂકીએ પછી એ વધે.
હા હા,
અત્યંત બારીક પ્રક્રિયા એ અહીંયા.
એ બધું અંદર છે પણ જવાય એવું નથી.
બહુ મોટી બહુ મોટી પ્રક્રિયા,
સોરી, તમને નહીં જોવા મળશે.
હા
પણ કેટલી એકાગ્રતા જોઈતી.
બહુ એકાગ્ર.
એકાગ્રતા.
હા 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 હા. આ એન્ડ્રોલોજી લેબ છે, એટલે જે વીર્ય તપાસ છે એ આની અંદર થાય અને આ માઇક્રોસ્કોપ છે અને એનું સ્ક્રીન પેલું છે, એટલે સ્ક્રીનમાં અમને આખો મેગ્નિફાઈડ વ્યૂઝમાં બધા એક એક ઇન્ડિવિજ્યુઅલ કણ, એની ક્વોલિટી, એ બધું જ આમાં ખબર પડે, એની મુવમેન્ટ્સ અને સારા કણ કયા, નબળા કયા તે થાય, એ બધાને અહીંયા જ છૂટા પણ પાડવામાં આવે અને ફક્ત સારા કણ હોય એને છૂટા પાડી અને એને એક સોલ્યુશનમાં જીવિત અવસ્થામાં લેબમાં ટ્રાન્સફર કરવામાં આવે અને આની અંદર આપણે એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ જેટલું પણ સાચવવું હોય
ની મુમેન્ટ્સ આ બધા ક્રાયોકેન્સ છે.
એને કઈ ના, મને ખ્યાલ છે કે અમે ગાય માટે કરીએ ને.
એની અંદર જ રાખવું પડે.
હા, અને આ છે ને સેન્સર છે બંનેમાં,
હા હા હા.
પણ બેન, હું એક એક સવાલ મારો પૂછું, જેમ આપણે સોર્ટેડ સિમેન્ટ ઉજવાય છે ગૌ ગૌશાળા માટે, તો એમાં મેલના કણ જુદા પાડે અને પછી ફિમેલનું નાઇન્ટી પર્સન્ટ વાછડી પાડે, એવું આમાં તમારે
અને થોડુંક પણ ઓછું. હાજી,
ના ના ના, આપણે ભારતમાં
it is not allowed.
સાહેબ આપના હાથે
એ કાર્યક્રમ પૂરો થાય પછી આપણે
ના ના, તમારે ના, તમારા આવે, તમે આવો.
લાવો લાવો,
ઇન્દિરા આઈવીએફ સેન્ટરનું પણ વિઝિટ કરીશું.
એવું છે? આવો સાહેબ, આવો. આપણે
મેડમ, થોડા આગળ આવજો. ભરતભાઈ આવો, ભરતભાઈ, ભરતભાઈ આ બાજુ આવો.
બંને.
ગુરેશા.
હા હા, તો અહીંયા છું, અહીંયા છું, અહીંયા છું.
Indira I V F centre with collaboration with
જય ભગવાન, જય પ્રભુ. આ આ
હા,
Qureshi I V F.
સેન્ટરની ખૂબ પ્રગતિ થાય એ સાથે ભગવાનને પ્રાર્થના સાથે ઉદ્ઘાટન કરીએ છીએ.
અને ડૉક્ટર કુરેશાનું મંત્રાલય હેઠળ ચાલવાનું છે.
બહુ સુંદર.
આવો આવો.
ઇન્દિરા આઈવીએફ
આવો સાહેબ, આવો.
આઈએ, આવો આવો.
આ વલસાડ જિલ્લામાં આપણે નસીબદાર છીએ કે આવું સરસ મજાનું quality Indira I V F centre doctor Qureshi.
હા હા, આગળ મેં સાઈડ પર, હા, side પર કરો, લાઈટ છે.
હું છું જ actually here only.
તમે બેસો.
બાકી આ
એવું લેજે. હા, આવું પાછું બહુ ઓછું ભેગું થતું હોય છે.
હા
જો આ બેનની દિલની લાગણી હતી એટલે આજે મારે થવાનું,
હા, એક્ઝેક્ટલી.
હા હા
બાકી મેં ના પાડેલી એમને, એમને મેં ના પાડેલી.
મને તો હું એટલી એ થઈ ગઈ કે મેં કીધું શું થશે.
ના ના, પણ દિલ્હી જઈ આવો સાહેબ, અને બહુ વટ પાડી આવો બધું. હવે તો થવાનો છે આજે નહીં તો ચાર વર્ષે, પાંચ વર્ષે કનુભાઈને મારે દિલ્હી મોકલવાના
અરે
અને મોટા કેબિનેટમાં પાછું, એમ નહીં કે બીજા.
કદાચ હમણાં જ આ પાંચ વર્ષમાં આ કંઈક થઈ શકે.
એવું બને, એવું બને, કહેવાય નહીં.
મને તો પૂરેપૂરું એવું લાગે છે કંઈક થવાનું છે મોટું,
કઈ થવાનું નથી.
સારું, ભગવાનની કૃપા.
પાકું કંઈક થવાનું છે એવું મને ક્યારનું લાગે છે મનમાં.
આપણા આપણા બધા માટે આનંદનો વિષય
અરે બહુ બહુ આનંદ અને ગૌરવની વાત.
બહુ જ, બહુ જ ગર્વનો, પણ ગર્વનો વિષય આ
કે આપણા પોતાની જે
ખૂબ આનંદ. આ તો બહુ એકદમ તણાવ માટે હું આભાર.
હલો, હલો. માનનીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પધારી ચૂક્યા છે. હવે આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આપણે ઇન્દિરા આઈવીએફ સેન્ટરનું ઓપનિંગ કરવા માટે ડૉક્ટર છે, આપણે પહેલાં ઓપનિંગ કરશું.
અહીંયા બેસો. હા, બીજા એક હા,
કનુભાઈ તો બહુ પ્રવૃત્તિમાં છે, દિલ્હી પહોંચવાના છે.
ડૉક્ટર ધારા જોશી.
આવો આવો આવો, સમજો. સફળ અને સૌથી મોટી ચેઇન કે જેના એકસો ત્રીસથી વધુ સેન્ટરો છે અને બસો પચાસથી વધારે જેમની પાસે વંધ્યત્વ નિષ્ણાતો છે, એમની સાથે આજે આ જોડાણ થવા જઈ રહ્યું છે. એ પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજી, આપનું હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું કે ખાસ તેઓ બહારગામ હતા, એમના વેકેશન આપણા કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ખાસ આવ્યા છે. એટલું જ નહીં, આપણા સૌના લોકલાડીલા આપણા ફાઇનાન્સ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ, કે જેમનું આજે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીના શપથવિધિ સમારંભમાં અને on the way to the airport છે, અને છતાં આપણે માટે આજે પંદર વીસ મિનિટ ફાળવીને આવ્યા છે. તો કનુભાઈ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તારાભાઈ શાહ એ આઉટ નોર્થ ઇન્ડિયામાં હજુ આવી નથી શક્યા, એ રાત્રે આવવાના હતા પણ એમની ફ્લાઇટના વરસાદને કારણે, તો એમના બદલે ડૉક્ટર તારાબેન આવે છે. તારાબેન, આપનું પણ ખૂબ હાર્દિક સ્વાગત છે. અને મારા વડીલ મિત્ર, માર્ગદર્શક અને ગાઈડ, ફ્રેન્ડ એન્ડ ફિલોસોફર અને શ્રી ભરતભાઈ દેસાઈનું સ્વાગત કરવા માટે હું એમની ફ્લાઇટનો સમય સચવાઈ જાય એટલા માટે. તો શ્રી કનુભાઈ દેસાઈ, આપણા સૌને એમને માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એવી કદાચ બાકી નથી કે જેમને એમને આશીર્વાદ પડ્યા નહીં હોય, અને જેઓ તળનું કામ કરે છે એવી સંસ્થાઓને એમણે સામે ચાલીને કહ્યું છે કે અત્યારે આપ જે કંઈ પણ કામ પારડી હોસ્પિટલ અને સમગ્ર પારડી હોસ્પિટલના ડૉક્ટરો વતી કે હજુ એ ખૂબ ખૂબ આગળ વધે. અમે એમને હજુ જે છે એ કરતા કરતા મોટી પોઝિશનમાં જોઈ જ રહ્યા છે અને કદાચ આ થોડા દિવસોમાં જ કે આ થોડા મહિનાઓમાં જ કંઈક નવી નવું કંઈક મોટું ડિક્લેરેશન થાય એવું મને મનથી દિલથી મને એવું લાગી રહ્યું છે. તો ઓવર ટુ કનુભાઈ.
કુરેશી આઈવીએફનું જોડાણ ઇન્દિરા આઈવીએફ સાથે થવા જઈ રહ્યું છે. એ પ્રસંગે આશીર્વાદ આપવા આવેલા આપણા વિસ્તારના સંતશ્રી કહી શકાય એવા હરિપ્રસાદ સ્વામીજી, આ વિસ્તારમાં અનેકવિધ સેવાઓ કરતા આપણા ભરતભાઈ દેસાઈ, ડૉક્ટર કુરેશી, ડૉક્ટર કુરેશા, નિધિબેન, ધારાબેન જોશી, અત્રે ઉપસ્થિત દિનેશભાઈ અને સર્વે અલીભાઈ, મારા સર્વે મહાનુભાવો, પારડી હોસ્પિટલ આ વિસ્તારમાં અનેકવિધ સેવાઓ આપે છે અને એમાં જ્યારે આનો ઇન્દિરા આઈવીએફ સાથે જોડાણ થયું છે, વધુમાં વધુ નોલેજ, અનુભવ અને સેવાઓનો લાભ આ વિસ્તારના લોકોને ચોક્કસ મળશે એવી મને ખાતરી છે. અને આપણે સુરત કે મુંબઈ જવું પડે એના બદલે આ જ વિસ્તારમાં આ ટ્રીટમેન્ટ થશે એટલે બહેનોને ખાસ આનો લાભ લેશે. અને ખાસ કરીને જ્યારે આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે શપથવિધિ લઈ રહ્યા છે, ત્યારે આ ઉદ્ઘાટનનો દિવસ ચોક્કસ રીતે યાદ રહેશે કે આ દિવસે. ફરીથી સૌને શુભેચ્છા આપું છું અને જવાની રજા લઉં છું.
આજના પ્રસંગે
નજીક નજીક.
આજના પ્રસંગે ડૉક્ટર છે તો મેડમ શ્રી, પછી સ્વામીજી, ડૉક્ટર સાહેબ છે, પછી આજના પ્રસંગમાં આપણા કનુભાઈ દેસાઈ સાહેબ, હું કરશનભાઈ ભીખાભાઈ પટેલ તથા મારા પત્ની હંસાબેન કરશનભાઈ પટેલ, અમારે લગ્ન આમ અમારે રહેવાનું છે ઉનાઈ, તાલુકો વાંસદા, જિલ્લા નવસારી. અમારા લગ્નના એકવીસ વર્ષ પૂર્ણ થઈ ગયા ત્યારે અમે પારડી હોસ્પિટલની મુલાકાત લઈ અમારા ડૉક્ટર કુરેશી મેડમના માર્ગદર્શન હેઠળ એ આઈવીએફની અમે સારવાર લીધી. તેમાં અમને ટૂંક જ સમયમાં કે અમને બેબીનો જન્મ થયો છે, જે બદલ અમે આ પારડી હોસ્પિટલ તથા સ્ટાફનો ખૂબ ખૂબ અમે ધન્યવાદ પાઠવીએ છીએ, જે બદલ બધાનો આભારી છે.